Surat શહેરમાં ભારે વરસાદને પગલે લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં પોલીસ અને ફાયર બ્રિગેડે સંયુક્તપણે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. પ્રશાસને મીઠી ખાડી વિસ્તારમાં પંચ્યાસી વર્ષીય વૃદ્ધાને રેસ્ક્યૂ કરીને સલામત સ્થળે સ્થળાંતરિત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ચારથી પાંચ ફૂટ જેટલા પાણી ભરાઈ જતા પ્રશાસને લિંબાયતના કમરુનગરમાં બાળકો અને મહિલાઓને સલામત સ્થળે ખસેડ્યા હતા. લિંબાયતના મીઠી ખાડી વિસ્તારમાં અંદાજે ત્રણ હજારથી વધુ પરિવારો અસરગ્રસ્ત થયા છે, ત્યારે શહેરની સામાજિક સંસ્થાઓ દ્વારા ફૂડ પેકેટ, પીવાનું પાણી અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું.